વિશેષ વંદે ભારત ટ્રેન દ્વારા IPL ખેલાડીઓ અને સ્ટાફને ધર્મશાલાથી દિલ્હી સુરક્ષિત પહોંચાડવામાં આવ્યા. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવની સ્થિતિને કારણે ધર્મશાલામાં યોજાઈ રહેલી IPL 2025ની મેચ વચ્ચે વિમાનોની અવરજવર બંધ થઈ ગઈ હતી. આ પરિસ્થિતિમાં ભારતીય રેલવે દ્વારા ખાસ વંદે ભારત ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી, જે પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સના ખેલાડીઓ અને સ્ટાફને સુરક્ષિત રીતે ધર્મશાલાથી દિલ્હી પહોંચાડવા માટે હતી. આ નિર્ણય બીસીસીઆઈ અને રેલવે મંત્રાલય વચ્ચેની ઝડપી સંકલન અને કાર્યક્ષમતાનું પ્રતિબિંબ છે. આ ટ્રેન યાત્રા દરમિયાન ખેલાડીઓ અને સ્ટાફને આરામદાયક અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ થયો. દિલ્હી કેપિટલ્સના ખેલાડી કુલદીપ યાદવે બીસીસીઆઈ અને રેલવે અધિકારીઓના વ્યવસ્થાપન માટે પ્રશંસા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે ટીમના સભ્યો માટે, સ્ટાફ માટે જે રીતે વ્યવસ્થા કરવામાં આવી તે ખૂબ જ સરાહનીય છે. આ વિશેષ ટ્રેનમાં પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ્સના ખેલાડીઓ ઉપરાંત કોમેન્ટેટર્સ, પ્રોડક્શન ક્રૂ અને અન્ય મહત્વપૂર્ણ સ્ટાફ પણ સામેલ હતા. જ્યારે ટ્રેન દિલ્હી પહોંચતી ત્યારે તમામ સભ્યોને તેમના હોટલો સુધી પહોંચાડવા માટે બસોની વ્યવસ્થા પણ કરવામાં આવતી હતી. આ ઘટના ભારતીય રેલવે અને બીસીસીઆઈના ઝડપી પ્રતિસાદ અને સંકલન ક્ષમતા દર્શાવે છે. આવા સંજોગોમાં ખેલાડીઓ અને સ્ટાફની સુરક્ષા અને સુવિધા માટે લેવામાં આવેલા પગલાં પ્રશંસનીય છે. આ ઘટના રાષ્ટ્રીય ગૌરવ અને સંસ્થાઓની કાર્યક્ષમતાનું પ્રતિબિંબ છે.